હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા 500 ગ્રામની એક દૂધી લીધી છે. એને આપણે છોલીને છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, દૂધીને આપણે ઉપરથી છોલી દીધી છે. હવે આપણે અહીંયા છીણી લઈશું. તો આપણે અહીંયા મોટી છીણી લીધી છે, એ બાજુથી આપણે એને છીણી લઈશું દૂધીને. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ દૂધીને છીણી લીધી છે. થેપલાનો લોટ બાંધીશું એ જ વાસણમાં આપણે છીણી છે. હવે આપણે અહીંયા 2 વાટકી મકાઈનો લોટ લીધો છે, એ આપણે સૌથી પહેલાં એડ કરીશું. 2 વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું, જે આપણે રેગ્યુલર વાપરતા હોઈએ. તો હવે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે આખું જીરું લઈશું, 1 ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ લઈશું, અડધી ચમચી આપણે હજમો લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 વાટકી આપણે ખાટું દહીં લઈશું, અડધી વાટકી આપણે ગોળ લઈશું. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. જ્યારે તમે ઘઉંનો અને મકાઈનો લોટ ઉમેર્યો, તમારી પાસે ચોખાનો લોટ હોય તો તમે એ પણ લઈ શકો છો. આપણી પાસે ચોખાનો લોટ નથી એટલે આપણે અહીંયા ભાત લીધા છે. તો આપણે 1 વાટકી ભાત ઉમેરીશું અને આપણે અહીંયા 1 બટાકો લીધો છે, એને પણ આપણે સાથે લઈ લઈશું. અને 1 વાટકી આપણે અહીંયા લીલા ધાણા લીધા છે. આની અંદર આપણે મોવણ કે કશું જ નથી નાખવાનું. મારી આ રીતથી તમે એકવાર બનાવશો તો તમને બધાને ઘરમાં ખૂબ જ પસંદ આવશે. તો બધું જ મિક્સ કરીને આપણે એનો લોટ બાંધી લઈશું. તો જ્યારે આપણે થેપલાનો લોટ તૈયાર કરીએ ત્યારે આપણે એક ટીપું પણ પાણીનો ઉપયોગ નથી કરતા. દૂધીમાં પાણી હોય છે એટલે આપણે દૂધ પાણી અંદર વેડવાની જરૂર નથી. અને ગોળ અને આપણે અહીંયા જે દહીં લીધું છે એ લોટ સરસ, એનાથી જ લોટ આપણે સરસ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે થેપલાનો લોટ બાંધી લીધો છે અને એકદમ કડક છે. અને આપણે 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું, એટલે દૂધી અને ગોળ છે એની અંદરથી પાણી છૂટશે, એટલે હજુ થોડો ઢીલો થશે. જો તમારો વધારે લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે તમારા પસંદનો લોટ ઉમેરી શકો છો. તો અને આપણે 10 મિનિટ ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો, હજુ ગોળ થોડો અંદર આખો છે, એટલે આપણે એને રવા દઈશું અને પછી ફરીથી આપણે એકવાર મસળી લઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો પહેલાં કરતાં થોડો લોટ ઢીલો થઈ ગયો છે. હવે આપણે એને ફરીથી એકવાર મસળી લઈશું અને જ્યાં ગોળની ગાંગડીઓ દેખાતી હોય એને આપણે એકદમ આસાનીથી મિક્સ કરી શકીશું. બધા જ લોટને આપણે ફરીથી એકવાર મસળીને બાંધી લીધો છે. તો હવે આપણે આમાંથી થેપલા બનાવી લઈશું. તો આમાંથી આપણે થોડો લોટ લઈશું.
તો આપણે આટલો આપણે લોટ લીધો છે, લુઓ. હવે આપણે અહીંયા એક પ્લાસ્ટિક લીધું છે, એની અંદર આપણે થોડું ઉપરથી ઘી લગાવી લીધું છે. આપણે થેપલામાં ઘીનો ઉપયોગ જ કરવાના છે. તમારી પાસે ઘી ના હોય ને તમને ઘી ના ભાવતું હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા પ્લાસ્ટિક ઉપર લુઓ મૂકી લઈશું. એ જ રીતે આપણે અહીંયા બીજું પ્લાસ્ટિક લીધું છે, એની પર પણ આપણે સહેજ ઘી લગાવી લઈશું. અને એ જ પ્લાસ્ટિક આપણે અહીંયા થેપલા ઉપર મૂકી દઈશું અને આપણે થોડું હળવે હાથેથી દબાવી લઈશું. હવે આપણે વેલણની મદદથી આપણે વણી લઈશું. એકદમ પોચા હાથથી આપણે વણવાનું છે, એની પર વજન નથી આપવાનું. તો આપણે અહીંયા થેપલું વણી લીધું છે, તો ઉપરનું પ્લાસ્ટિક આપણે કાઢી લઈશું. હવે આપણે થેપલાને હાથ પર લઈને પ્લાસ્ટિકને ઉખેડી લઈશું. હવે આપણે અહીંયા એક લોડી મૂકી છે, એ ગરમ થઈ ગઈ છે. હવે આપણે થેપલું લોડી પર મૂકી લઈશું. થેપલાની ચારે બાજુ આપણે થોડું થોડું ઘી લગાવી લઈશું. થેપલાને આપણે ધીમા તાપે જ થવા દેવાનું છે, ફૂલ ગેસ નથી રાખવાનો. તો તમે જોઈ શકો છો થેપલું આપણે સરસ શેકાઈ ગયું છે બધી બાજુથી. હવે આપણે થેપલાને કાઢી લઈશું અને આ જ રીતે આપણે બધા જ થેપલા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બધા જ થેપલા બનાવી લીધા છે. હવે આપણે થેપલાને સર્વ કરી લઈશું. તો દૂધીના થેપલા બનાવવાની રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.